નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે Hot Topic કાર્યક્રમ હોય એટલે રોજે રોજ નવા નવા મુદ્દા અને નવા નવા વિષય ઉપર નવા નવા ગેસ્ટ સાથે આ કાર્યક્રમમાં મહત્વની ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. આજે મહત્વની બાબત એ છે રિવર્સ માઇગ્રેશન. દર્શક મિત્રો, તમે જુઓ કે રિવર્સ માઇગ્રેશનનો ટ્રેન્ડ છે તે વધી રહ્યો છે, એટલે તમે જુઓ ઉલટું થઈ રહ્યું છે. ભારતીયો આમ તો વિદેશ જવા જોઈએ, પણ હવે ભારતમાં વસેલા વિદેશીઓ હવે ભારતમાં આવી રહ્યા છે, ગુજરાતીઓ અહીંયા આવી રહ્યા છે. આના પાછળ જવાબદાર કારણો શું હોઈ શકે? એવી તો મોટી શું તકલીફ થઈ ગઈ કે ભારતીયો હવે વિદેશથી પાછા પાછા ભારતમાં આવી રહ્યા છે, ગુજરાતીઓ અહીંયા આવી રહ્યા છે? સાથે સાથે પછી કેનેડાની વાત હોય, યુકેની વાત હોય, સાઉથ ઈસ્ટ એશિયાની વાત હોય, તમામ જગ્યાથી આ પ્રક્રિયા અત્યારે હાલ જોવા મળી રહી છે અને રિવર્સ માઇગ્રેશનનો જે ટ્રેન્ડ છે તે વધી રહ્યો છે. જવાબદાર કારણો જાણવા છે, સાથે સાથે મહત્વનું જે કારણ છે એ એવું આવી રહ્યું છે કે ભારતમાં જે પ્રમાણે વિપુલ માત્રામાં રોજગારીની જે નવી તકોનું જ્યારે સર્જન થઈ રહ્યું હોય ત્યારે ખાસ કરીને લોકો છે અહીંયા આવવાનું પસંદ કરી રહ્યા છે. બીજી વાત જો કરવામાં આવે તો બીજી વાત એવી છે, કેનેડામાં જે પ્રમાણે મોંઘવારીનો જે સામનો છે તે લોકો કરી રહ્યા છે એ પણ એક કારણ છે તે દર્શાવી રહ્યા છે. તમામ ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે અમિત ધોળકિયા જોડાયા છે, વિદેશી બાબતોના જાણકાર, આપનું સ્વાગત છે. સાથે જ રાહુલ પટેલ કે જેઓ વિઝા કન્સલ્ટન્ટ છે, આપનું પણ નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે. અમિતભાઈ, સૌપ્રથમ આપની પાસે આવવા માંગીશ, વિદેશમાં એવી તો શું તકલીફ આવી ગઈ કે પરત ફરી રહ્યા છે આ ગુજરાતીઓ ભારતમાં? શું માનો છો આપ?
આપે જેમ આપના પ્રારંભિક ઉદ્ગારમાં કહ્યું એ પ્રમાણે મુખ્ય જે કારણ છે તે આર્થિક તકોનું કારણ છે. ભારતમાં ઉદારીકરણ બાદ દસેક વર્ષ બાદ આપણે જાણીએ છીએ તેમ આપણા આર્થિક ક્ષેત્રે વિપુલ પ્રમાણમાં તકો ઊભી થવાની શરૂઆત થઈ અને છેલ્લા પાંચ સાત વર્ષોથી આપણે જોઈએ છીએ કે ફોરેન ઇન્વેસ્ટમેન્ટની જે માત્રા છે તે બહુ વધી ગઈ છે અને ખાસ તો જેને કહીએ કે હાઈ સ્કિલ્ડ જોબ્સ, કે જેમાં સામાન્ય રીતે ભારતમાંથી પણ એટલા બધા શિક્ષિત અને સ્કિલ્ડ એવો આપણને એક્ઝિક્યુટિવ્સ મળતા નથી હોતા, તો જે વ્યક્તિઓ વિદેશમાં રહી અને અનુભવ મેળવ્યો છે, જે ભારતીયોએ વિદેશમાં રહી અને અભ્યાસ કર્યો છે, વિદેશી અભ્યાસ બાદ વિદેશની નોકરીઓનો એમને અનુભવ પણ છે, આ વ્યક્તિઓ માટે એક વિશિષ્ટ જગ્યાઓ હવે ભારતમાં ઊભી થઈ છે હાઈ લેવલના એક્ઝિક્યુટિવ પદો ઉપર.
અને આ એક વર્ગ છે કે જે ભારતમાં ઉચ્ચ પદો ઉપર એમએનસીઝમાં અને ભારતીય કંપનીઓમાં નોકરી સ્વીકારવા માટે તૈયાર થાય છે. આને માટે એક બીજું જે પુલ ફેક્ટર જવાબદાર છે તે એ છે કે હવે ભારતમાં અગાઉ જે પ્રકારના જે પ્રકારની સુવિધાઓનો અભાવ હતો, કારણ કે એનઆરઆઈઝની જે મુખ્ય કમ્પ્લેન્ટ રહેતી હતી, જે એક્ઝિક્યુટિવ લેવલના એનઆરઆઈઝ છે એમને, એ એ રહેતી હતી કે ભારતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની તકલીફો છે, જીવન જીવવા માટે જરૂરી કેટલીક સુખાકારીઓનો અહીંયા અભાવ છે. આ તકલીફ છેલ્લા પાંચ દસ વર્ષમાં દૂર થઈ છે અને આપણે જાણીએ છીએ કે ભારતમાં ઘણા બધા residential complexes international level residential કોમ્પ્લેક્સીસને ટક્કર મારે એ પ્રકારના છે, એ પ્રકારની સુવિધાઓ ધરાવતા આ કોમ્પ્લેક્સીસ છે. ભારતની કોર્પોરેટ લાઈફ પણ ઘણી સુધરી ગઈ છે અને ભારતમાં જે કોર્પોરેટ લાઈફમાં પર્ક્વિઝિટ્સ અને સુખ સગવડો છે તે આંતરરાષ્ટ્રીય સ્તરે કોર્પોરેટ લાઈફમાં ઉપલબ્ધ હોય એ પ્રકારના, ખાસ તો મોટા જે શહેરો છે, બેંગ્લોર, હૈદરાબાદ, મુંબઈ, પૂના, કંઈક અંશે અમદાવાદ, અહીંયા હાઈ કોર્પોરેટ લાઈફ અને હાઈ કોર્પોરેટ જે એક્ઝિક્યુટિવ્સ છે એમના માટે ઘણી બધી એવી સુવિધાઓ ઉપલબ્ધ છે કે જે એમને દુબઈમાં કે યુનાઇટેડ સ્ટેટ્સમાં કે યુરોપમાં ઉપલબ્ધ હોય. તો આ બધા કારણોસર આપણે જોઈએ છીએ કે તકો ભારતમાં ઊભી થઈ છે, પરંતુ એ તકો એવા વ્યક્તિઓ માટે ઊભી છે કે જે હાઈ સ્કિલ્ડ છે. લો સ્કિલ્ડ જોબમાં તો આપણે જાણીએ છીએ કે ભારતમાં પણ બહુ મોટા પ્રમાણમાં બેકારી છે, એટલે જે લોકો માત્ર બીકોમ કે બીએસસી થયેલા છે અને ફોરેનમાં જઈ અને વસેલા છે એમના માટે હજી પણ હું માનું છું કે તકો એટલી ઉપલબ્ધ નથી જેટલી હાઈ સ્કિલ્ડ અને હાઈલી એજ્યુકેટેડ એક્ઝિક્યુટિવ્સ માટે ભારતમાં ઉપલબ્ધ છે.
રાહુલભાઈ, આપની પાસે આવવા માંગીશ કે વિદેશ જનારાઓનો જે સિનારીઓ છે એ કેમ અને કેટલો બદલાયો છે, શું માનો છો આપ?
સરસ પ્રકારનો જે ક્વેશ્ચન છે, બદલાવ જાણવામાં આવ્યો છે. એક બાજુ જોઈએ તો reverse migration, yes, it has increased, એ વધી ગયો છે. અને બીજી બાજુ આપણે જોઈએ તો ભારતીય વિદ્યાર્થીઓમાં પણ ફોરેનનો અભ્યાસમાં પણ એક વધારો થઈ રહ્યો છે. જેમ આપણા બીજા સ્પીકર એ કીધું કે ઘણા બધા જે ભારતીયો વિદેશોમાં સ્થાયી થયા છે, એ લોકો હવે ભારત બાજુ પછી વળી રહ્યા છે, પાછા.
જી રાહુલભાઈ, આપનો ઓડિયો બરાબર આવી રહ્યો નથી, થોડા કનેક્શનમાં આવો તમે, કનેક્ટિવિટી તમારી સ્લો લાગે છે.
તો વિદેશમાં વિદેશમાં જોબ્સ અવેલેબલ, જોબ્સના ઘણા બધા ક્રાઇસિસ છે અને એ સ્ટેબલ નથી હોતી અને વિદેશની અંદર જે પ્રમાણનું મોંઘવારી છે એ પ્રમાણ એ લોકો ત્યાં આગળ પૂરી રીતે ફૂલફિલ નથી થઈ શકતું. એટલે કોસ્ટ ઓફ લિવિંગની વાત કરીએ તો ભારતમાં કોસ્ટ ઓફ લિવિંગ બહુ નોમિનલ છે, જેમાંથી આપણે દરેક વર્ગ વર્ગના લોકો અહીં આગળ એમનું જીવન જરૂરિયાત વસ્તુ પૂરી કરી શકે. So cost of living is the major factor. Second, wide range of job options. India ની અંદર ઘણી બધી જોબ ઓફ જોબ રેન્જીસ છે. જેમ મારા વડીલ મિત્રોએ કીધું કે કે ત્યાં આગળ કોર્પોરેટ, અહીં આગળ કોર્પોરેટ પણ સારા એવા જોબ્સ ઓપનિંગ છે. તો વિદેશમાં જે બી સ્ટુડન્ટ્સ ભણે છે અને પાછા આવવા માંગતા હોય એ લોકો માટે ઘણી નવી તકો ઊભી થઈ છે India માં. બીજું બીજું બાજુ એ પણ જોઈએ કે જે આપણા ભારતીયો ફોરેન કન્ટ્રીઝમાં સેટલ થયેલા છે, ઘણા બધા વર્ષોથી ભણવા ગયા હતા કાં તો પછી ફેમિલી સાથે ત્યાં આગળ સ્થાયી થયા હતા, એ હવે એમની નવી પેઢીને ઇન્ડિયન કલ્ચર આપવા માંગતા હોય. સો ઇન્ડિયન કલ્ચર બેઝિકલી બહુ ડાયવર્સ કલ્ચર છે અને એ કલ્ચરથી એમના સંતાનો એક્સપોઝ થાય એ માટે ઘણા બધા ફેમિલીઝ અહીં આગળ ભારત પાછા આવવા માંગતા હોય છે. ત્રીજી વસ્તુ હું આમાં જણાવીશ કે એક વખત ઓલરેડી હું સ્થાયી થઈ ગયેલો છું બહાર અને હવે મારે એજ ફેક્ટર્સ વધી રહ્યું છે, I am looking towards my retirement plan. So ભારતમાં રિટાયરમેન્ટ પ્લાન્સ વધારે સારું છે અને હેલ્થ, જે હેલ્થ સેક્ટર છે અને હેલ્થ સેક્ટર India માં બહુ જ સ્પીડી તમને સારવાર મળી શકે, જે ફોરેન કન્ટ્રીઝમાં નથી મળતી. તો કોઈ પણ માણસ ત્યાં આગળ સ્થાયી થયો હોય વિદેશમાં અને વિદેશથી એક સારો એવો અનુભવ લઈ લીધો હોય અને નવીન તકો ઓલરેડી એમના દેશમાં અવેલેબલ હોય, તો એ પાછા આવવા માંગે અને અહીં આગળ સ્થાયી થવા માંગે છે. રિસેન્ટ રેકોર્ડ્સ પ્રમાણે, એવું ડેટા પ્રમાણે એમ કહેવાય છે કે સેવન્ટી ટુ પર્સન્ટ જે ભારતીય ઇમિગ્રન્ટ્સ બહાર વિદેશમાં વસેલા છે એ લોકો પાછા ભારત અને ભારતમાં આવીને ફરીથી સ્થાયી થવા માંગે છે. એમાંથી સૌથી વધારે સિંગાપુરના જેટલા ભારતીયો ત્યાં આગળ સેટલ થયા છે એમાંથી એસી ટકા લોકો એમ વિચારે છે કે અમે અમારું પાછળની જિંદગી કાં તો રિટાયરમેન્ટ પ્લાન્સ અમે ભારતમાં જોઈએ. સિત્તેર ટકા યુકેથી ફરતી India માં વસાવટ કરવા માંગે છે અને સેવન્ટી ફાઈવ પર્સન્ટ, પંચોતેર ટકા જેવા ભારતીયો જે યુએસમાં છે એ લોકો પણ અહીં આગળ India માં પાછા આવવા માંગે છે.
મહત્વની બાબત એ છે અમિતભાઈ કે જે પ્રમાણે ખાસ કરીને આવકના સ્ત્રોતની જ્યારે ચર્ચા કરતા હોય, આર્થિક તંગીની ખાસ કરીને ચર્ચા કરતા હોય, ત્યારે આપે આગળ કહ્યું કે વિદેશોમાં ખાસ કરીને કેનેડામાં તમે જુઓ કે આવકના સ્ત્રોતની ક્યાંક વાત છે. માનો કે કેનેડાના કોઈ વ્યક્તિને અહીંયા ભારતમાં આવવું હોય તો આવકના સ્ત્રોતની દ્રષ્ટિએ વિપુલ રોજગારીની કઈ કઈ તકો ઊભી થઈ છે ને કયું બેસ્ટ સ્થળ છે, શું માનો છો આપ?
ભારતમાં અત્યારે રોજગારી માટે હું સમજુ છું કે જે પ્રોફેશનલ્સ પાસે હાઈ ટેકનોલોજી અને એડવાન્સ ટેકનોલોજીને લગતું જ્ઞાન છે, એ વ્યક્તિઓ માટે વિપુલ પ્રમાણમાં તક છે. કારણ કે ભારતમાં અત્યારે જે શોર્ટેજ સૌથી વધારે મહેસૂસ થાય છે રોજગારીના ક્ષેત્રે, એ એડવાન્સ ટેકનોલોજીના ક્ષેત્રે આપણે અનુભવી રહ્યા છીએ. એટલે ખાસ તો data, big data, artificial intelligence, આઈટીમાં પણ હવે માત્ર સામાન્ય IT એ એક જરૂરત નથી. આઈટીની સાથે જે એડવાન્સ્ડ આઈટીના ફિલ્ડ છે, અલગ અલગ ક્ષેત્રોમાં જે રીતે IT apply થઈ રહ્યું છે, તો વિદેશમાં સ્વાભાવિક છે કે ત્યાંની યુનિવર્સિટીઓમાં આ પ્રકારનો અભ્યાસ કરી અને જે ભારતીય યુવાનો ત્યાં ઉત્તીર્ણ થયા છે એમના માટે વિપુલ તક છે. બીજી જે તક ભારતમાં બહુ મોટી સંખ્યામાં અને મોટા વિપુલ પ્રમાણમાં ઊભી થઈ રહી છે તે છે ફાઇનાન્સ, બેન્કિંગ, ઇન્સ્યોરન્સ ક્ષેત્રે. ભારત અત્યારે ફાઇનાન્સ અને બેન્કિંગના ક્ષેત્રે ખૂબ હરણફાળ ભરી રહ્યું છે અને કારણ કે ભારતની મોટાભાગની પ્રજા હજી પણ સંપૂર્ણપણે બેન્કિંગ અને ફાઇનાન્સ ક્ષેત્રના લાભોથી કવર નથી થઈ, એટલે આવનારા સમયમાં, કારણ કે ભારતની વસ્તી પણ બહુ વિપુલ છે, તો જે N R Is banking, finance, insurance, financial management ના ક્ષેત્રે નિષ્ણાંત છે એમના માટે ભારતની ફાઇનાન્સ કંપનીઝમાં, ઇન્સ્યોરન્સ કંપનીઝમાં અને બેંક્સમાં ઘણી વિપુલ પ્રમાણમાં તક ઊભી થઈ રહી છે. એવી જ રીતે ભારતમાં જે પ્રાઇવેટ યુનિવર્સિટીઝ વિકસી રહી છે અને ભારતમાં હવે વિદેશી યુનિવર્સિટીઝ પણ આવવા લાગી છે. યુજીસી હમણાં એક પોર્ટલ પણ ઊભું કર્યું છે કે વિશ્વના જે એકથી પાંચસોની રેન્કિંગમાં આવતી વિદેશ યુનિવર્સિટીઓ છે એ લોકો ભારતમાં કેમ્પસ સ્થાપી શકશે અને ઓલરેડી ચાર પાંચ યુનિવર્સિટીઓ, બેની તો આપણે ગિફ્ટ સિટીમાં સ્થાપના થઈ છે અને અન્ય યુનિવર્સિટીઓ પણ આવવાની તૈયારીમાં છે. તો જે વ્યક્તિઓએ વિદેશથી અભ્યાસ કર્યો છે એમના માટે આ ફોરેન યુનિવર્સિટીઝમાં અને ભારતની જે કેટલીક ઉચ્ચ કક્ષાની પ્રાઇવેટ યુનિવર્સિટીઝ છે એમાં શિક્ષણના ક્ષેત્રે પણ તકો અત્યારે વિકસી રહી છે. હવે મેં જેમ અગાઉ કહ્યું એ પ્રમાણે આમાં સૌથી મહત્વની બાબત એ છે કે જે વ્યક્તિઓ એવરેજ એબિલિટીઝ ધરાવે છે, જે જેમની પાસે એવો કોઈ આઉટસ્ટેન્ડિંગ બાયોડેટા નથી, એ પ્રકારના જે એનઆરઆઈસ છે અથવા તો એમના જે બાળકો છે એમના માટે કદાચ ભારતમાં હજી પણ રીસેટલમેન્ટ એટલું આસાન નથી અને આ પ્રકારના વ્યક્તિઓ કદાચ વિદેશમાં રહેવાનું પસંદ કરશે, કારણ કે લો એન્ડ જોબ્સમાં વિદેશમાં ભારત કરતા કમાણી વધારે છે. અહીંયા લો એન્ડ જોબ્સમાં કમાણી ઓછી છે. કેનેડા કે અમેરિકામાં નાનું મોટું લો એન્ડ જોબ કરી લે તો પણ દિવસના અંતે એ ઠીકઠાક એવું કમાઈ લે છે, જેથી કરીને એની મધ્યમ વર્ગની લાઈફ એ વિતાવી શકે. એટલે તકો તો બહુ વિશિષ્ટ ડેવલપ થઈ જ રહી છે ભારતમાં, ખાસ તો હાઈ સ્કિલ, હાઈ ટેકનોલોજીના ક્ષેત્રે, પરંતુ એના માટેની ક્ષમતા કેળવવી એનઆરઆઈ વિદ્યાર્થીઓ માટે, એનઆરઆઈની બીજી પેઢીના યુવાનો માટે મને લાગે છે ખૂબ આવશ્યક છે.
ખાસ કરીને વાત કરવામાં આવે રાહુલભાઈ આપની પાસે, આપ જ્યારે વિઝા કન્સલ્ટન્ટ હોય અને વિઝાની ચર્ચા જ્યારે કરતા હોય, કેનેડાની ચર્ચા કરવાનું મન થાય એટલે મહત્ત્વની બાબત મારે એ જાણવી છે કે કેનેડામાં સ્ટુડન્ટ વિઝાની અરજી કરનારા લોકો કેમ ઘટી રહ્યા છે? આના પાછળ જવાબદાર અને મહત્ત્વના કારણો આપ શું જોઈ રહ્યા છો?
કે મેજોરિટી, જેમ આપણે છેલ્લા બે કે ત્રણ વર્ષની વાત કરીએ તો છેલ્લા બે ત્રણ વર્ષમાં કેનેડાનું પ્રમાણ વધી વધી રહ્યું હતું અને કોન્સ્ટન્ટલી વધી રહ્યું હતું. હવે એ થોડુંક ઓછું થયું છે, પણ એટલું પણ નહીં કે જે આપણે કન્સિડરેબલ કહેવાય કે ઘણો બધો ફરક પડી ગયો. સ્ટુડન્ટ્સ હજુ પણ જવા માંગે છે અને જેમ હમણાં રિસેન્ટલી એક કેનેડા અને ડિપ્લોમેટિક India વચ્ચે, ભારત વચ્ચે તણાવ હતો, એના કારણે થોડુંક અત્યારે ટાઈમ બિંગ એ કહેવાય કે શોર્ટ પીરિયડ ઓફ ટાઈમ માટે થોડુંક ઓછું લાગે છે. બાકી વિદ્યાર્થીઓ કેનેડામાં જે જે રીતે પહેલા ગયા વર્ષે ગયા છે એ જ રીતના પણ એ લોકો અત્યારે પણ માંગી રહ્યા છે કેનેડામાં અભ્યાસ કરવા માટે. ઓછું નથી થયું, નોંધપાત્ર ઓછું નથી થયું, થોડુંક બહુ ઓછું થયું. એ તો અપ એન્ડ ડાઉન મહિનામાં અમુક વખત ચાલતું રહે, પણ એવું કોઈ મેજર ઇસ્યુ નથી થયું. બીજી વસ્તુ, આપણે કેનેડામાં સરખાવીએ તો કેનેડા એક એવું કન્ટ્રી હતું જ્યાં આગળ વધારે પડતા ભારતીયો એપ્લાય કરતા હતા. હવે યુએસ પણ થોડુંક એમને સ્ટુડન્ટ વિઝા માટે થોડાક એમના વિઝા પોલિસીઝ નોર્મલ કરી છે, ઇઝી કરી છે, તો સ્ટુડન્ટ યુએસ બાજુ પણ થોડાક વર્યા છે. વિદેશી અભ્યાસક્રમ એ ભારતીયોની વચ્ચે એવું જ પોપ્યુલારિટી છે જેમ પહેલા હતું, પણ હા, reverse migration is happening and has increased. જેમ અમિતભાઈએ કીધું કે સ્કિલ્ડ નોલેજ, તો બિગ ડેટા એનાલિટિક્સ છે, સાયબર સિક્યોરિટી છે, પછી એકાઉન્ટિંગ એન્ડ પેરોલ્સ છે, આ બધી જ વસ્તુ જે સ્ટુડન્ટ્સ ત્યાં આગળ અભ્યાસ કરે છે ત્યાંની યુનિવર્સિટીઝમાં, કોલેજીસમાં, એમને ઘણો બધો હેલ્પફુલ રહે છે, સપોર્ટિવ રહે છે, જો એ ભારતીય સ્ટુડન્ટ્સને એમનો પોતાનો બિઝનેસ India માં પાછા આવીને સ્ટાર્ટ કરવો હોય. કે મેં જો ગિફ્ટ સિટીની અંદર પણ ઘણી બધી એવી બહારની કંપનીઝ છે જેમનું આખું અકાઉન્ટિંગ અને મેડિકલ ટ્રાન્સક્રિપ્ટ જે નોંધ લેવાય છે, એ બધી જ વસ્તુ આઉટસોર્સ India માંથી થાય છે. સો એવો ભારતીય વિદ્યાર્થી જેણે કેનેડા કાં તો યુએસ કાં તો ઓસ્ટ્રેલિયામાં ભણતર કરેલું હોય અને ત્યાંનું એ લોકોનું પોલિસીઝ ને બધી જ વસ્તુ એમના નોંધપાત્રમાં હોય, તો એ પછી પર્ટિક્યુલર બિઝનેસ એ લોકો સારી રીતે સેટઅપ કરી શકે India ની અંદર રિવર્સ માઇગ્રેશન થ્રુ આવી.
મહત્વની બાબત એ છે અમિતભાઈ, જનરલી તમે જુઓ કે ભારતમાંથી તમે માનો કે કોઈ સ્ટુડન્ટને અહીંયા જવું હોય તો જનરલી એવું જ કહેવામાં આવતું હોય છે કે પાર્ટ ટાઈમ નોકરી કરશે અને પાર્ટ ટાઈમ ભણશે, અરે નોકરી કરશે ને ભણશે, બંને એક સાથે કરવાનું છે. એવું આપણા ભારતમાં પણ થઈ રહ્યું છે, પરંતુ વિદેશમાં શું ડોલરની કમાણીની એક લાલચ હોય આ લોકોને એટલે કરતા હોય છે. પરંતુ જનરલી રિવર્સ માઇગ્રેશનનો જ્યારે આ મુદ્દો અત્યારે ઉઠ્યો છે ત્યારે માનો કે તમે જુઓ કે વિદેશથી કોઈ વિદેશી ભારતમાં જ્યારે આવે છે, હવે ત્યાં તો લગભગ ચારથી પાંચ કલાકની નોકરી હોય, કદાચ હવે ભારતમાં આવે તો આઠ કલાકની નોકરી તો કમ્પલસરી કરવી જ પડે. હવે જ્યારે ભારત જ્યારે આવી રહ્યા છે એમને કયા પ્રકારની મુસીબતનો સામનો કરવો પડશે ને સેટલડ થવું હોય તો એના માટે કયા પ્રકારનો રસ્તો, શું માનો છો આપ?
સ્વાભાવિક છે કે જે લોકો સેકન્ડ જનરેશન ઇન્ડિયન્સ છે, વિદેશમાં સેટલ થયેલા છે અને જેમની પાસે નાગરિકતા વિદેશની છે, જેમને જન્મના આધારે કે ત્યાં લાંબા રહેવાસના આધારે જેમણે વિદેશની નાગરિકતા સ્વીકારી લીધી છે, સ્વાભાવિક છે કે ભારતીય કાયદાઓમાં એમને મુશ્કેલીઓ પડવાની, કારણ કે સ્વાભાવિક છે આપણી રોજગારીના ક્ષેત્રે, ઇન્વેસ્ટમેન્ટના ક્ષેત્રે ભારતીય નાગરિક હોવાને કારણે જે સુવિધાઓ મળે એ વિદેશી નાગરિકત્વને કારણે ના મળે. હવે ઓવરસીઝ ઇન્ડિયન સિટીઝનશીપ આપણે બધા જ એનઆરઆઈઝ અને પીઆઈઓઝ ને આપેલી છે, પર્સન્સ ઓફ ઇન્ડિયન ઓરિજિનને પણ આપેલી છે, પરંતુ તમામ રસ્તાઓ ઓસીઆઈ કાર્ડ ધરાવનારા લોકો માટે ખુલ્લા નથી હોતા. પ્રશ્ન ઉભો થાય નાગરિકતાનો. જો એ લોકો ભારતીયની નાગરિકતા સ્વીકારે તો સ્વાભાવિક છે કે આર્થિક ક્ષેત્રે એમનું ઇન્ટિગ્રેશન વધારે ઈઝી થઈ જાય. એ વિદેશી નાગરિક તરીકે આર્થિક ક્ષેત્રમાં એ કોમ્પિટિશનમાં એમને મુશ્કેલીઓ નડે. આ પહેલી બાબત છે, કારણ કે આપણી જે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ છે અત્યારે ભારતમાં, હજી પણ મહદઅંશે આ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં પણ ભારતનો જે યુવાન છે, ભારતીય નાગરિક છે, એને વિશેષ સુવિધાઓ અને ઇન્સેન્ટિવ્સ ઉપલબ્ધ છે, વિદેશી નાગરિકને એ ઉપલબ્ધ નથી. એટલે આ એક મુશ્કેલી ઊભી થાય. બીજી, ટેક્સેશનના ક્ષેત્રે જો એ એનઆરઆઈ તરીકે ભારતમાં ઇન્વેસ્ટ કરે તો એને કેટલીક સુવિધાઓ મળે છે.
પરંતુ જો ભારતમાં એ કમાણી કરે, જો કમાણી વિદેશમાંથી અહીંયા જે પૈસા મોકલવામાં આવે છે એના ઉપર એક પ્રકારનું ટેક્સનું સ્ટ્રક્ચર લાગુ પડે છે. હવે આ જ કમાણી જો એ ભારતમાં રહી અને ભારતના રૂપિયામાં કરે તો સ્વાભાવિક છે કે ઘણું બધું ટેક્સનું એને જે બેનિફિટ ત્યાંથી ડોલરમાં અહીંયા ટ્રાન્સફર કરે છે, મળે છે, એ બેનિફિટ એને જતો કરવો પડે અને એના માટે આ આર્થિક ગણતરી કરવી પણ જરૂરી થઈ જાય છે. એટલે આવી કેટલીક વ્યવહારિક અને ત્રીજી કે સેકન્ડ જનરેશન જે ભારતીયો છે એ લોકો માટે ક્યાંક ક્યાંક હવે ભાષાની પણ મુશ્કેલીઓ પડવાની, કારણ કે એ લોકો એટલા બધા અમેરિકા કે કેનેડા કે ઓસ્ટ્રેલિયાની લાઈફ સાથે સંકળાઈ ગયેલા હોય છે, ત્યાંનો શાળાનો અભ્યાસ પણ એમને ત્યાં કર્યો હોય છે. સેકન્ડ જનરેશન ઇન્ડિયન્સની વાત કરું છું, તો એમના માટે એક પ્રકારે કલ્ચરલ ઇન્ટિગ્રેશન થોડો વિશેષ પ્રયત્ન માગી લે, કારણ કે ભારતની ભાષા પણ ઘણા બધા એનઆરઆઈ બાળકો સમજી લેતા હોય છે તો પણ લખવા વાંચવાનું હજી એટલું બધું એમના માટે ઈઝી નથી હોતું. પરંતુ મેં કહ્યું તેમ અને આપે પણ અને રાહુલભાઈએ પણ જે ઉલ્લેખ કર્યો, એક જે મહત્વનું ફેક્ટર છે તે એ છે કે હવે ત્યાં પણ એક ત્યાંનો સ્થાનિક રાષ્ટ્રવાદ વિકસી રહ્યો છે. અમેરિકામાં પણ એવું હવે લોકો ઈચ્છે છે કે વ્હાઇટ અમેરિકન્સને પ્રાધાન્ય આપવામાં આવે જોબ્સમાં. ઓસ્ટ્રેલિયામાં તો રેશિયાલિઝમ અને ડિસ્ક્રિમિનેશન બહુ જાણીતું છે. ઇંગ્લેન્ડમાં પણ આ જ સ્થિતિ છે. એટલે અમેરિકા હોય, કેનેડા હોય, ઇંગ્લેન્ડ હોય કે ઓસ્ટ્રેલિયા હોય, એમના એમની સરકારો અને એમની સમાજનું હવે વલણ એ છે કે આપણા મૂળ નાગરિકોને આપણે પ્રાધાન્ય આપીએ અને એને કારણે ભારતીયોને ક્યાંક ડિસ્ક્રિમિનેશન ત્યાં અનુભવવું પડે છે નોકરીઓમાં, અભ્યાસક્રમમાં. અને એ પણ એક ફેક્ટર છે મને લાગે છે કે જે એમને ભારતની તરફ આકર્ષી રહ્યું છે કે મૂળ ભારતીય તરીકે આપણને ભારતમાં વધારે સ્વીકૃતિ મળશે. વિદેશમાં ગમે તેટલું રહીશું તો પણ આપણને અમેરિકન તો ક્યારે નહીં ગણવામાં આવે કે ઓસ્ટ્રેલિયન તો ક્યારે નહીં ગણવામાં આવે, આપણે હંમેશા ફોરેન નાગરિક તરીકે ત્યાં જીવવું પડશે. તો આ પણ એક ફેક્ટર છે ડિસ્ક્રિમિનેશનનું, જે કેટલાક નાગરિકોને ફરી પાછા ભારતમાં આવી અને આપણી સંસ્કૃતિ અને આપણી સમાજની સાથે એમના સંબંધો અને તાંતણાઓ ફરી એને રિવાઈવ કરવા માટે એમને પ્રેરિત કરી રહ્યા છે.
રોયટર્સની જે એજન્સી છે એને એવું ખાસ તારણ બહાર કાઢ્યું છે કે ભારતીય લોકો છે, ખાસ કરીને લોકોની જો વાત કરીએ તો લોકો છે તે કેનેડા છોડી રહ્યા છે. જવાબદાર કેનેડા છોડવા પાછળનું મહત્વનું કારણ શું છે? અને બીજી વાત જો કરવામાં આવે, ભારતીય લોકોને કદાચ જો કેનેડા જવું હોય તો વિઝા કેટલા સરળ રીતે મળી શકે છે એની પણ આપ દર્શક મિત્રોને માહિતી આપશો.
એટલે ભારતીય નાગરિકોને કેનેડા જવું હોય તો મેજોરિટી સૌથી વધારે જાય છે કેનેડા. વિઝા ધારકની વાત કરીએ, અરજીની વાત કરીએ તો સૌથી વધારે સ્ટુડન્ટની અરજી વધારે હોય છે, સ્ટુડન્ટ વિઝાની અરજી વધારે હોય છે. અને કેનેડામાં જે રીતના ઇન્સ્ટિટ્યૂટ્સ અને યુનિવર્સિટીઝ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સને લઈ રહી છે, એ પ્રમાણે એમની સરકારે પણ થોડુંક ભારતીય સ્ટુડન્ટ્સ માટે વિઝા પોલિસીઝ એ લોકોની ઇઝી બનાવેલી છે, એસડીએસ કેટેગરીઝ ને બધી રીતે. સો ભારતીયોને કેનેડા વિઝા લેવા એટલું બહુ અઘરું નથી, એ ઇઝી છે, એ જઈ રહ્યા છે. બીજો પ્રશ્ન શું હતો તમારો, વિવેકભાઈ?
કે આ કેનેડા છોડવા પાછળના મહત્વના પરિબળો અને જવાબદાર કારણો શું હોઈ શકે, શું માનો છો તમે?
કેનેડા જેમ આપણે પહેલા જોઈએ કે દસ વર્ષ પહેલા જે વિદ્યાર્થી અહીંયાથી ત્યાં ગયો હતો, ત્યાં આગળ સ્થાયી થવા માંગતો હતો, એ લોકો માટે ઇન્વેસ્ટમેન્ટની ઘણી બધી અમૂલ્ય તકો હતી. પણ જેમ જેમ ત્યાં આગળ પણ ઘણા બધા વિદેશથી, ચાઇના છે કે બીજી બધી કન્ટ્રીઝથી વિદ્યાર્થીઓ ત્યાં આગળ સેટલ થયા છે, તો હવે એ ઇન્વેસ્ટમેન્ટની તકો કાં તો ફ્યુચરનું તકો થોડીક ઓછી થઈ છે. બીજી વસ્તુ, ત્યાં આગળ જોઈએ તો ઓપોર્ચ્યુનિટીની વાત કરીએ તો એ ઓપોર્ચ્યુનિટી અમુક જગ્યાઓ માટે, અમુક વિસ્તાર માટે સીમિત છે. કેનેડા ભારત કરતા ત્રણ ગણું મોટું દેશ છે, પણ દરેક જગ્યા કેનેડાની એટલી એટલી વિકસેલી નથી. સો હવે ત્યાં પણ એક રીતે સેચ્યુરેશન જેવું આવી ગયું છે, એટલા માટે ઘણા બધા લોકો હવે ત્યાંથી પલાયન કરી રહ્યા છે.
બિલકુલ. અમિતભાઈ, ખાસ ગોલ્ડન વિઝા ધારકોનો મારે પ્રશ્ન છે. ગોલ્ડન વિઝા ધારકોનું રિવર્સ માઇગ્રેશન શું કહેવા માંગે છે?
ગોલ્ડન વિઝા એક એવી વસ્તુ છે કે જે આ વિઝા ધારકને એન્ટાઇટલમેન્ટ આપે છે અલગ અલગ દેશોમાં એન્ટ્રી માટે અને કંઈક અંશે ત્યાં સેટલ થવા માટે પણ. હજી પણ ગોલ્ડન વિઝાના ક્ષેત્રે ભારત એટલી ઉચ્ચ શ્રેણીમાં નથી આવતું કે ભારતીય પાસપોર્ટના આધારે અનેક દેશોમાં આપણને વિઝા ફ્રી એન્ટ્રી મળે કે ત્યાં બીજા અધિકારો મળે, પરંતુ ભારતીય પાસપોર્ટનું મૂલ્ય પણ વધી રહ્યું છે અને ભારતની જે આંતરરાષ્ટ્રીય શાખ વધી રહી છે એને કારણે પણ. અને એક રિવર્સ માઇગ્રેશનની તો આપણે વાત કરી, અહીંયા થોડી આડ વાત કરીને હું એ પણ કહીશ કે ભારતીયો નહીં, હવે ઘણા બધા વિદેશના નાગરિકો પણ ભારતમાં આવીને સેટલ થતા. આપ જો કોર્પોરેટ ક્ષેત્રે સીઈઓઝ નો સર્વે કરો અથવા તો કોર્પોરેટ ક્ષેત્રે જે હાઈ એક્ઝિક્યુટિવ્સ છે એનો સર્વે કરો, તો એમાં ઘણા બધા હવે વ્હાઇટ સ્કિન European or American citizens ભારતમાં રહી અને ભારતની કંપનીઓમાં નોકરી કરી રહ્યા છે. ઇન્ફોસિસમાં ઘણા બધા અમેરિકન યુવાનો, વ્હાઇટ સ્કિન અમેરિકન યુવાનો બેંગ્લોરમાં ઇન્ફોસિસમાં કામ કરી રહ્યા છે. અને જેમ ભારતમાંથી વિદેશમાં જવા માટે પહેલા લોકો આતુર રહેતા હતા, એવી રીતે ભારતની કેટલીક નામાંકિત કંપનીઓમાં વિદેશના લોકો પણ આવીને કામ કરવા માંગે છે, કારણ કે એમને એવું લાગે છે કે એમના બાયોડેટામાં ઇન્ફોસિસમાં કામ કર્યું છે એવું એક એક ઉલ્લેખ આવશે તો એમના કેરિયર માટે પણ એ લાભદાયી થશે. માત્ર ઇન્ફોસિસનો સવાલ નથી, ઘણી બધી બીજી કંપનીઓમાં આપણે જોઈએ છીએ કે સીઈઓ તરીકે અને હાઈ એક્ઝિક્યુટિવ તરીકે. એટલે ભારતની જે આંતરરાષ્ટ્રીય સ્તરે ધીરે ધીરે શાખ વધી રહી છે વિદેશ નીતિને કારણે અને ભારતના આર્થિક અને ટેકનોલોજીકલ વિકાસને કારણે, એને કારણે હવે માત્ર એનઆરઆઈઝ નહીં પરંતુ વિદેશી નાગરિકો પણ ચોક્કસ ક્ષેત્રોમાં ભારતમાં માત્ર રોકાણ નથી કરી રહ્યા, ભારતમાં નોકરી કરવા માટે પણ એ સેટલ થયા છે. હું વડોદરામાં રહું છું અને મને ખ્યાલ છે કે વડોદરામાં ઘણા બધા જર્મનીના નાગરિકો, ચીનના નાગરિકો અને જાપાનના નાગરિકો અને એક કે બે અમેરિકન નાગરિકો પણ અલગ અલગ કંપનીઓમાં નોકરી કરી રહ્યા છે. બલકે વડોદરા તો એક આપણે કહીએ કે મધ્યમ કદનું શહેર છે. હવે આ જો સ્થિતિ વડોદરાની હોય તો સ્વાભાવિક છે કે બીજા જે આર્થિક રીતે વિકસિત શહેરો છે એમાં ઘણી મોટી સંખ્યામાં વિદેશી નાગરિકો પણ ભારતમાં નોકરી કરતા આપણે જોઈ શકીએ. તો અને આ ટ્રેન્ડ હવે વધી રહ્યો છે, એટલે આ પણ એક મને લાગે છે કે નોંધપાત્ર એવો ટ્રેન્ડ છે ભારતમાં.
યસ,
રાહુલભાઈ, આપની પાસે આવવા માંગીશ. રાહુલભાઈ, સૌથી મહત્વનો જે પ્રશ્ન છે અત્યારે કે આ રિવર્સ માઇગ્રેશનનો જ્યારે ટ્રેન્ડ જોવા મળી રહ્યો હોય ત્યારે શોર્ટમાં મને જવાબ આપો, યુકેમાં એવી તો શું વિસંગતતાઓ જોવા મળી રહી છે જેથી યુકેના જે લોકો છે તે અહીંયા ભારત આવવાનું પસંદ કરી રહ્યા છે?
એનો એક બીજો મેજર ફેક્ટર થઈ રહ્યું છે કે યુકેમાં જે ડાયવર્સ પોપ્યુલેશન્સ પહેલા જે હતી એ હવે ઓછી થઈને એક પર્ટિક્યુલરલી રિજનલ રિજન્સ વધારે જઈ રહ્યું છે.
હમ હમ
એટલા માટે ત્યાં આગળ જે ભારતીયો છે એ લોકો પાછા આવી રહ્યા છે. પ્લસ જે લોકોને જોબ્સની અને જે ધંધાકીય તકો યુકેમાં હતી એ હવે ઓછી થઈ છે, એટલા માટે ઘણા બધા ભારતીયો જે યુકેમાં વસવાટ કરતા હતા એ પાછા આવી રહ્યા છે, રિવર્સ માઇગ્રેશન. એના મલ્ટિપલ ફેક્ટર્સ છે. ફેક્ટર નંબર વન, એક તો કલ્ચર. કલ્ચર યુકેનું ભારતીયોને એવું, મારા મિત્ર જ છે જે યુકેમાં વસવાટ કરી રહ્યા છે છેલ્લા વીસ વર્ષથી, એ પણ હમણાં જ બે મહિના પહેલા અહીંયા આગળ India માં પાછા આવ્યા હતા ભારતમાં.
હમ હમ
તો એ પણ વિચારતા હતા કે he is already working with American Express સાથે કામ કરી રહ્યો છે મારો મિત્ર, પણ એ વિચારતો હતો કે ના, મારે હવે ફેમિલી સાથે પાછું અહીંયા આગળ વિચાર India માં જ સેટલ થવું છે.
હમ
રીઝન બિંગ, એક એમના છોકરાઓને કલ્ચર જે મળવું જોઈએ, ભારતીય કલ્ચર, એ નથી.
સેકન્ડ વસ્તુ, ત્યાં આગળ જે પહેલા જે સ્થિતિ હતી હવે એ સ્થિતિ નથી રહી. જે લોકોને ત્યાં આગળ પહેલેથી મળી ગયું એ ઠીક છે, પણ હવે એ વસ્તુ નથી, કેમ કે ઘણા બધા લોકો ત્યાં અહીંયાથી ભારતથી કાં તો બીજી કન્ટ્રીમાંથી એઝ અ સ્ટુડન્ટ જાય છે અને એ લોકોને જોબ્સ પણ નથી મળતી, પાર્ટ ટાઈમ જોબ પણ એ લોકોને નથી મળતી, એટલા માટે એ લોકો ત્યાં.
એટલે અલગ અલગ જવાબદાર કારણો છે તે ક્યાંક માની શકાય. મહત્વના કારણો એ મલ્ટીપર્પઝ કારણો હોય કે પછી અન્ય કારણો હોય, ક્યાંક વિસંગતતા તો જોવા મળી રહી છે. અમિતભાઈ અને રાહુલભાઈ, આપ જોડાયા, માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હોટ ટોપિકના કાર્યક્રમમાં બસ આટલું જ. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.